લ્યા, વાયકણ તો બાપા ઊંઘવા દેતા નહીં, સપનામાં આયા કરે છે, મને લાગે છે બીક. આજ તો છોકરાને કીધું તું બે સીમ કરીને આવ્યો છું, આજ તો ઘેર જઈને ખાટલામાં જઈને ઊંઘી જ જાઉં.
અલે આ લખા ઉપર તો હેડ્યા તમે પાહા.
લે આ ઘેર જતો તો.
ચમ ઘેર?
આવું પછી મોડા.
તો પેલો સંજીવ એકલું હો ને?
એ સંજય બિહારે તો.
તો અમે કીધું તું ખરું કે ખાઈ બાઈને આવીએ બેહવા.
લે આ તું કહેતો તો પણ પેલા બાપા સપનામાં આયા કરતા હતા અને મને લાગતી હતી બીક.
હા.
તે પછી હું કીધું આજ તો સંજય કે તું બે પેલો આવશે છોકરો મોકલું છું તો એ બધા ભેગા થઈ બેસજો.
પેલો છોકરો એકલો હતો એ કરી મેલી રેડ્યા તમારા અહીં.
એટલે પેલા
હેલો હેલો પાછા હેલો.
લેડો બેસીએ જઈને.
હાલે હેલો તાર બેસી હેલો.
મૂકી દઉં આમ આપણે હેડી આવીએ, હેડી જઈએ.
હેલો લખાવો બા.
હા હેલો તાર.
હેડો.
આમાં તો તઈ ગયા, આમાં વાંધો નહીં, આમાં બહુ બીક નહીં લાગે.
હા બાપા બેહોને પાણી પીવા જાવ, હું તો ઊંઘું, હું આખા દાડો પાણી વાળીને થાક્યો ને તો એ વળી બેટા જાગો બેટા જાગો કરતા ઊંઘવા દે નહીં મને, અમે ઊંઘવા દે ને અમે જ્યાં તો થોડી વાર સુઈ જવું.
સંજય બેટા, ઓ સંજય બેટા, ઉઠ.
બોલો ને લાખા બાપા. બોલ્યું કોણ ના લાખા બાપા નહીં દેખાતા. ઓ ઉઠવા એવું લાગે. હું તો ગલ્લા જાતે પેલો સાહિલ ગલ આવે તો લેતો જવું છે.
લે આ છોકરો તો જો લે, ઓય ઊંઘાડી જ જતો હું તો, ઓય કાં ખાટલા મૂક્યો તો.
ચોકન ચો ખાટલામાં તો કોઈ હોય નહીં.
એ તો કોઈ દેખાતું નહીં.
લે આ છોકરાને કીધું તું કે ઓય ઊંઘ, અમે આવીએ છે.
તમે બેહો,
તો અમે બેહો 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 થોડી વાર બેહો.
તમે તને આવડી મેલીને જવાય છોકરાને એકલો?
મેં નતો જોયું કે તું થોડીક વાર ઊંઘ, હું આવું છું.
પણ છોકરો એકલો બીવાય નહીં?
આ કેટલું અંધારું થયું?
પેલા છોકરાને એકલો મેલીને જતું રહેવાય તમારા અહીં?
અરે હું કીધું છોકરાને કીધું તું ઊંઘ, હું આવું જ છું એમ કીધું તું.
આ વાગ્યા છે એટલા તમે જુઓ તો ખરા, આટલા ટાઈમે છોકરાને એકલો મેલાય ખરો અત્યારે?
અરે નતો મેલ્યો પણ તમે નતા કહેતા કે અમે હાલ હાલ પાછા આવીએ છીએ ખાઈ ભાઈ.
પણ અમે આવીએ હાલ, પણ અમે કીધું કે ખાઈ બહીને આવીએ, આવો થોડું ઘણું વહેલું મોડું થાય, પેલો સાહિલ લઈને આવી ગયો તો શિખર એક્ટિવા લઈને ચોક.
પેલા તમારા ભાઈ ચોલ્લી હે એમનો છોકરો હતો ને, સંજય હતો ને, તમે તમારી પથારી ફેરવી નાખશે શું
હવા એમનો એમનો હવા.
હવે એને પી જાય તો આપણી
કરશો?
એ વાત સાચી, એ વાત તો સાચી છે.
પથારી કઈ ફેવર છે?
એ દારૂડિયાની જ બીક છે. પેલા મોટા ભાઈનું તો ટેન્શન નહીં પડે, એ નહીં મોને, અને મારા જ માથા પર છે.
તો પણ તમારે આવી રીતે એકલો મેલીને જવાય છોકરાને બચારા?
અરે નતો જતો પણ છોકરો કે હું શાંતિથી બેહું છું બાપા, તમે તાર ઓટો મારતા વાંધો નહીં.
બોલો બોલો.
મારી વાત સાંભળો, આપણા દેવાભાઈ નહીં મોટા પેલા
હા. ઓવા
ઓવો ઓવો ઓવો.
પીવાય, એમણે બાપા સપનો મારતા તો વાત કરી હતી,
ઓવા ઓર ક્યાં?
હા
પણ મને તો બીક લાગતી, મેં તો ના પાડ્યું તું કે આપણા સગનભાઈ જોડી જજે. પણ એ તો બાપા તો હું તો પછી પેલા છોકરા એકલો હતો, પેલા બટાકાનું બિયારણ લેવા ગયા તો મને કહેતા તમે વાંકા રહેશે તો હું કહું સારું.
બરાબર.
તો હું એવું ગયો ને તો મને બાપા સપનોમાં આવ્યા હતા.
તો પણ સપનામાં પણ છોકરાને એકલો મેલી ના જવાય ને.
પણ છોકરાને મૂકી તું કે કદાચ છોકરાને સપનામાં તો નહીં આયા.
એવું ભાઈ એમ?
હા,
એ તો અમને શું ખબર હવે, છોકરો હવે તને ખબર પડે હવે.
કદાચ છોકરો આવે તો ખબર પડશે કે છોકરાને કદાચ જગાડ્યો હોય.
પૂછીએ સંજુ હમણાં આવશે તો પૂછીએ વારી ચોક.
અને પણ એનું છોકરું પાછો લાડકવાયો હોય, દાદા તો પાછા એમના છોકરું જગાડા હતો.
હા હા, વાત સાચી આમ તો.
બાપા સપનામાં આવ્યા ને ત્યાં તો હું એ પહેલા તો ઊંઘવા તો બોલે જ ગયો હોમે હોમું, પણ પછી જયારે વોચ ખોલી ને પછી તો મને બીક લાગવા માંડી.
હા હા હા, કે સપનામાં હતા શું કીધું એવું?
એમણે કીધું કે તઈને ભાઈ થઈને બટાકા વાવજો, બરાબર?
હા
તો હું કીધું સારું, અને રાગે પડી રહેજો.
બરોબર. હા
પછી કે કોઈક ફાયદાની વાત છે, પણ પછી મને બીક ના લાગી.
બરોબર.
પછી મેં પાછું હોમું પૂછ્યું
બરાબર.
હા,
કે શું વાત છે, તો એમણે કીધું કે આ તો સપ એ તો પેલી જ છે કે ના કહું. એટલે કશું બોલ્યા ફાયદાની વાત છે, ફાયદાની વાત છે કર્યું, પણ કોઈ કીધું નહીં.
ફાયદાની વાત કરીને જતા રહે. હમ.
મેં પૂછ્યું તો એ પણ પછી મને થોડી બીક તો લાગી જ હતી.
બરાબર.
એટલે છોકરા જોડે હરિયા ઘરે જગા જગા કરતો, છોકરો બિચારું થાકી ના થાકે તો એમ કે સારું તાર તું થોડીક વાર
હમ.
તો તમે અત્યારે પરોરિયામાં અત્યારે ઘેર જ જતા લાગતા હતા, હા ને?
હું જઈને આવું. એટલે ઘેર જતો તો ખા કીધું આવું શાંતિથી
હા હા, કે ભાઈ નહીં એકલો મેલા ખરો સંજ્યાના તમારે?
તો ઊંઘી જતો, હું
હા હા
બરાબર.
જોડે બેસી જતો તો સુધી તો ઊંઘ્યો, પછી હું તો જતો.
સાચી વાત છે.
હા, એટલા મૂકી દે એટલા તો હું જમી વમીને ગામમાં ઓટો મારી પાછો આવું
બરાબર.
બરોબર.
એકલો.
હવે આ તો અભી હાલ જ તો પૂરા મગમાં હવે નવરા પડ્યા અમે તો, અને હવે પાછા બટાકાનું નવું ગોલું કાઢ્યું. શીખર ચિયા દાદા આપણે તો શીખર બધા સપનામાં આયા કરે તે અમારો જઈ તો પાર આવતો નહીં. આખો દારો હવે બટાકા વાવો ને દો ને આ કરો ને તે કરો બસ. આ હું વળી સપનામાં આયા કરે હજે હોય ને છે દાદા આવે હવે. અને સાહિલ હવે આખો દારો પાછો એક તો આવશે ને ખેતરમાં, અને અમારું મોત ને કરવું હવે. હવે એક બાજુ પેલો સંજય બિચારો પર હોય ફોન લાવ ફોન લાવ કરતો, હવે હું ફોન લાવે એ આ સપનામાં બાપા આયા કરે હતે. હવે તો હવે આપણે જાત્રા થઈ રહી છે, વળી આ બટાકા વાવવાનું કર્યું એટલે બટાકા વાવશે એટલે કે રોપો અને ન્યાદો અને આ કરો અને તે કરો, એમ જ નવરા નહીં પરવા દે હવે તો આપણને.
એક એડવાન્સ આપો ને.
લ્યો.
પેટી લઈ જાઓ, હમણાં પાછી આલી જો, બરાબર?
અરે કશો તો
હા, તો કોઈ ઘેર હા નહીં, પીવાની મજા પડી જવી. હા,
પેલો લઈ ગયો લ્યા.
સિગરેટ લઈને ગયો ભાઈ.
એટલે મને આટલો બધો મારે તો બોલ સુધારતો ને વાત.
ચમ મારે?
સિગરેટ લઈ ગયો, બીજું શું લઈ ગયો રે?
પેટી.
પેટી લઈ ગયો ને. આ સગર બાપાને કહી જ દેવું હોય. કાલ અમદાવાદ તો એટલો બધો મારે તો તારે સુધરતો જ નહીં. હાલ તો ફોન નહીં કરો, અંધારું થઈ ગયું એટલે સવારે તો વહેલા કહી જ દઉં. એવો માર ખવડાવ, એવો માર ખવડાવું. અત્યારે એના જોડે જવું નહીં, સીધો ઘેર જ જવું હતા તો.
ઘેર જ જવાનું, કાલ ઘેર આવે એટલે કહી દઉં. અરે આ પેલા લાખા બાપા ને પલાભાઈ ને વિજયભાઈ તઈને બેઠા.
એટલે સંજય, તું તો ઊંઘી નતો ગયો?
બોલો ને બાપા. એટલે બાપા હું અહીં ઊંઘ્યો તો જ,
તો હું એ ગોમ બાદ જતો હતો, તારે હોમાં પાહા આયા તે.
પણ મારા થયું છે એવું ખબર, મને થોડા અવાજ આજુબાજુ એવું લાગતો હતો, આમ ભણકાર આવતા હતા આમ અંદર અંદર છે કે સંજય બેટા સંજય બેટા એવા આવતા હતા ભણકાર.
કેવા
તે હું વળી કહું સાહિલ ગલ્લે જતો ને, તો હું કહું જઈને સાહિલને બોલાવતા હોઉં મારી જોડે બે હાથ. તો હું વળી ગલ્લા જતા જતા સાહિલ તો જતો રહ્યો. તો પછી આ કમાભાઈ હતા, તે કમાભાઈ અંગાત લઈને આવ્યો.
એવું કર્યું?
મને એવું ખબર ન કે હું 200 નો દાદરો જ ના કરતો કે બે હવા લાવ્યો 200 રૂપિયા મારતો અમે જ્યાં મને ખબર કે આ તઈને આપવાના 200 રૂપિયા લાવ.
તો આપણા બાપા અમારા હતા ને, એના મને સપનામાં આવ્યા હતા.
હા એવું,
ઓહો, એ તો બાપા ઓકારા કરતા છે, ભૂત ભૂત ના હોય.
હા એવું.
ઓહો, આ ખુરશીમાં જ બેઠા હતા.
આને પૂછી
ઓહો,
અત્યારે તો નેવાય ને
ના ના, અત્યારે તો નહીં ભાઈ, પણ આ ખુરશીમાં બેઠા હતા તો મને હું એ ચમક્યો હતો તારે.
તો બેહું હું
હા, બેહો બેહો, વાંધો નહીં, બેહો, આમાં તો વાંધો નહીં.
એટલે આવું કહેજો યાર, મને બીક લાગે ને કહો.
હા, તો આપણે તો એના 5 જણા થયા, આમાં તો વાંધો નહીં. અરે આ બાપા મને આ ખુરશીમાં દેખાડ્યા હતા.
તો બાપા તમે મન ના કીધું ને તમે મને એકલો મેલીને નાહી ગયા તો મને કહેવું જ ખરું, તો હું એ તમારા અંગાત આવત.
એટલે
તમે તો મને એકલો ઊંઘાઈને નાહી ગયા તો છોકરો સમજી રહ્યા તમે મને તો આ તો ધારો કે હું થોડો કાઠો હું.
પણ હું કીધું છોકરા તો નહીં આવે.
આ પેલો સાહિલ તો વળી હે ને બિસ્ટોલો ને એવું બધું લેતો તો કર અહીં ગલ્લો,
ચોકન તે પકડાય નહીં અને મને ફોન ના કરાય.
પણ મને જતા જતા નાહી ગયો. હવે કાલ પેલા બિયારણ લેવા જાય ને સગન બાપાને આવે ને એવું જ કહી જ દેવું એને, એવો માર ખવડાવું ને.
હા, મોટા
જ્યાં ગલ્લે જતો એમ કે છે.
આપણા રોજ જતા રોડ ઉપર નહીં પેલું પાર્લર, ઈ પાર્લર એ હતો.
ઓ હારું એ જ ના જોયું.
ઓહો ઈકન જ.
કોણ કોણ હતા એને ખબર હતા ને?
ના સાહિલ એકલો જ હતો. અને હું સફર દઈને બારી ને હું મન જતો જતો એક્ટિવા ઘાય કરીને વારીને જતો જ રહ્યો, નકર પકડીને લાવતી ને હું.
એકલો જ હતો એવું? તો કાલ કાકાને બટાકા લેવા જાય ને આવે ને એટલે કહી દેવું હવે તો.
આ હવારે જીવા આવે ને એવો જ કહી દઉં ને એનો માર ખવડાવ.
હા લાખા બાપા તમે કહેજો પા.
હા, અરે આબા તો દે, હું તો બે ફટકાર ઉપર છે.
હા હો, હા પટકારવાનું તો ખરી, પણ કાકા એમને કહેજો અને સંજય પપ્પાને કહેજો એટલે ખબર પડે.
હા, કહે કહે. હા,
એને થોડું મારવાનું રાખો હવે.
એ તો મોટા ભાઈને વાત કરે બે બે ના, અને હું કહે કે આ છોકરા થોડું સમજાવવા જોઈએ, તે મારી તો સુધરતું નહીં. પણ
વાત સાચી બધી તમારે મારે ઉપર આખો દારો અમે જે મજૂરી કરતા હશે ખેતરમાં બે જણા, અને એનો આખો દારો ફરફર કરતા કે સિગરેટો પીવા હવે
આ હવે તો મોટા ભાઈ આવે ને એટલે કેવું છે કે તું તાર હે ને પાવડો લઈને વાળે પોણી બોણી ભરાય, બટાકા રોપાય અને હોટી હારી રાખવાની.
જોડે ઉભા રહીને દવા ભરાવો એટલે ખબર પડે એના. તાન
એટલે કીધું બટાકા બટાકા રોપાય, શું કેવું?
લાડા કોઈ આવ્યો નહીં પાવ એમનો
એટલે સંજ્યા
હા, સજ્જાદ પૂછ.
પછી ના ડન.
એટલે આ વાયકન ભૂત આવે છે ને એવું લાગે છે, એટલે મારે હવે બહલ એવા રહેવું નહીં. એમાં મારે હવે ગમે તે બોન કરી નીકળી ગયો.
એટલે કાકા એકલા એકલા હું બફન બફન કરો હો?
કશું બફન તો નહીં તો.
મને એવું લાગે એટલે કહું.
મેં એવું તો હોભર્યું હો, આમ થોડો થોડો અવાજ તો આવતો તો એવું લાગ્યું મને આમ.
એવું પણ અમે એમ છે કે હું કશું બફને એમ તો ના તો પાડે, પણ મને એવું લાગ્યું પણ કહેતા નહીં યાર.
એ ભલા એટલે હવે ઘેર જઈએ આપણે, ઊંઘવાનો ટાઈમ તો મેં આપણે કીધા વગર ઘેરી આવ્યો.
એવું એવું હા તો લેડો તો આપણે જઈએ હવે.
હા,
હા ઉભા ખાલી હું બૂટ પહેર લઉં.
હા, એ હા,
અમે જઈએ હો બાબા.
હા હા
સંજય જઈએ અમે.
ના હું બૂટ પહેર લઉં, ઉભા રહ્યો.
અરે તો જતો રે, આમાં મારે આમાં વહી છટકું કશે. લે છોકરા, મારો કોક કોમ છે ઘેર, એટલે હું જઉં છું તાન આમાં. તમે હોવો ના, હું જઉં આમાં.
એવું બેહું નહીં? અલ્યા તો હમણાં 200 રૂપિયા હાલવાન કર્યા તો બેસતા નહીં.
તો પેલો બહા આવે તો નહીં ને?
ના નહીં હાલે મેં સાચું કહું.
સાચું કે? હા, તો કશું વાંધો નહીં. તો આપણે બે બેસી શું કરીએ?
ના જોવાનો ટાઈમ થઈ ગયો પણ 2 કલાક દેખી હું તો કલાક પેલા એમને પાછા બોલાવીએ આપણે ફોન કરી.
પાછા બોલાવા?
હવે પાછા બોલાવીએ બધા 4 જણા થઈને બે
હા, તો બોલે તો ચાર જણા ભેગા થઈ બેસે તો બીકે ના લાગે. તો કે મને બાપા તો સપનામાં હાથુકલા જ આયા હતા.
ચકો પૈકા. તમને તો સપનામાં પણ મને તો એવું મને સપનામાં નહીં પણ એવું ભણકાર એવું લાગ્યું એટલે હું ફોન કરું બોલાવ આવશે રે.
હા, તો પાછા બોલાય. આવશે આવશે.
ચકો કીધું મને લાગતું નહીં આવો પણ તો એક ફોન કરી જોઈએ. હલો
હા બોલ.
ભલા ચલો બોક્યો.
બસ આ ઘેર પોકે તો.
એટલે પાછો આવો થારું રે કહું બે ન માર જોડી.
એવું આ
ઓ અમે બે એકલા પડીએ એટલે.
એટલે કોઈ કોમ હતું એટલે કે?
ના ના કોમ નતું, ખાલી અડધો કલાક બેહીને જતા રહેજો ને. આવો ને બાવ
ઓ પાછા આવીએ અમે.
આ તો જલ્દી આવજો એટલે બે ચાર જણા ભેગા થઈ.
પેલા વિજયભાઈને લેતા આવજે.
આ પેલા વિજયભાઈ ના ચો સંતા જોડી.
ના એમને બોલાવતા હેડ ના આવીએ.
આ તો બે અંગાતા જ આવજો, એકલો ના આવતો હો.
હાર તો એમને હું બોલાવીને આવું હેડ, ફોન કરું એમને.
એ હારું એ હાર.
હા
લગાય, ચાલુ લગાય કોન્ફરન્સમાં.
ના ના એ ગયા.
કોન્ફરન્સમાં લગાવ્યો છે. જો પેલા બોલ, વિજયભાઈ બોલશે, કોન્ફરન્સમાં લગાવ્યો છે.
હલો
હલો.
કહું તમે અંગાત આવજો એના પલાના અંગાત હો.
એ હા હેડો આવ્યું હલો.
હવે બે બે અંગાત આવો તમે.
એ હા હો.
એ હાર.
હા મને લાગે એવું હોય ને, આ સંજયનો ફોન આવ્યો હતો ને તો એવું લાગે કે પેલો ભૂતની વાતો નતા કરતા રે, તો મને લાગે હમણાં ભૂત ભૂત જોઈ ગયા છે એવું લાગે.
હા. ઓહો ઓહો. તે આપણે તો જવાનું હો.
હા ઓહો
તો મને યાર ભૂતની તો બીક લાગે ભલા.
ભૂતની બીક લાગે. પણ સંજયનો ફોન આવ્યો એટલે જેવા ઘરે નહીં ચાલે એવું જવું તો પડશે જ ને તાન.
પણ જવું પડે તો હા એ નહીં કન બેસ્યું પણ ખરી બેસ્યું તાન વાતો કરશું એને.
હા તો લે હેડો તાન. હા તો હેડો એક જઈને ઘરે બેસીએ અને હું કે હા એરા લોકો જઈ પૂછીએ વાળી.
હા હા તો પૂછતા યાર આપણે બે જણ.
હા હેડો. બોલ સંજય, આ ફોન કર્યો તો બેહવા આયા પાછા અમે તો.
આ તો તને બેહવા જ ફોન કર્યો, કહું બેહા માર જોડે અમે એકલા પડીએ ને એટલે.
બે એવું આ ત્યાં બે હતા લે હવે તમારે જોડે આવીને હવે.
ઓહો
પેલા સંજય, પેલા કમાભાઈ લાયા તો કમાભાઈ ચો જ્યાં
હા. અરે આ એમને તો હું 200 રૂપિયા હાલવાના કર્યા હતા, આપણે દુકાને નહીં આવ્યો તો એમને બેઠા હતા ને તે શીખર તમે જ્યાં ને એના પાછળ પાછળ શીખર હું તે ઊંચા ને તો બધું બફરતા બફરતા શીખર હું તે મને કે મારે તો કોમ આવ્યું તો એમ કરીને નીકળી ગયા તો
તે? હા અમને તો જો હોમાં દેખો ને નહીં તાર અમે આયા તો કન
શિખર એવું કઈ નહીં તો મનને હારી ગયા. તમે તો તમારે પર પાછા બોલાવવા પડે અમને કહો.
એવું થયું
ઓ એમને બેહવા બોલાવેલા તો મેં 200 રૂપિયા હાલવાના કર્યા હતા એમને.
એટલે દાઢી કરીને બોલાયા હતા.
ઓહો હું કહું 200 રૂપિયા હાલીને મારા જોડે બેહારું તો કહું મને થોડું એકલું ના લાગે.
બરાબર.
પણ તમે તમારે ઘેરથી ફોન આવ્યો તો તમે જતા રહે, અમે બે એકલા પડ્યા, તમે રહી ગયા.
હવે મને ઊંઘ આવતી હતી એટલે હું પલાને તમે કીધું મૂકો પેલા હે ને અમે ઘેર જઈએ, આ બધા બેઠા હતા, મૂકો અમે ઘેર જતા રહીએ.
એક કે મારા ઘેર કોમ હતું એમ કહીને જતા રહે એટલે અમે બે એકલા પડ્યા, તમે તમારા પાછા બોલાયા.
સારું સારું બે હતા.
હા, બેહો, વાતો વાતો કરીએ બધા.
આ મને તો એવું સંજય લાગતું નહીં કે અરે આપડે લાખા બાપાને રહ્યા એ ભૂતની વાતો કરતા હતા કોક, તો એની બીકમાં જતા રહ્યા હોય તો એ રહ્યા.
હા. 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 મને એવું જ લાગે છે.
હા, કે આ તો એવું બનાય ખરું કે તમે ભૂતની વાત કરી.
ઓહો. હોટ હા, ખબર હે આપણે બે બાજુ પેલા બફનતા હતા.
હા, અને હા, તો હું એ તો કહું કે હું બેઠો તો.
હા, મને હમણાં ખબર પડી કે અરે બફનતા હતા તો લાગે એને હોભળી જ ગયા છે ને.
હા, એટલે આ ભૂતની વાતો કરી ને એટલે મને એવું જ લાગે કે હમણાં હિંમત નાહી જેલા બોલ.
હા, મગજમાં આવ્યું મારું કે રે ને. હા,
તો હવાર તને મળે ને તો પૂછે કે રાતે ચમ નાહી જતા, હું કોમ હતું એવું?
નકર મેં દુકાને 200 વાળા કીધા તે મને કે વાંધો નહીં કે 50 ઓછા લે ને તોય ચાલશે કે, તોય હું લઈ લઈ કે.
હા હા, એવું કહેતા હતા? તો નક્કી તને અરે ભૂતની વાતો હોભળીને બી નાહી ગયેલા લાગે હે મને.
હા, એવું જ ના ઘેર.
બોલ
એટલે સંજય, અમે ઘેર જઈએ, 5 વાગવા આયા, દાડો ઉગી ગયો હવે.
હા, બોલો ને.
હા હા, તો વાંધો નહીં.
બરાબર, અમે પલન બે ઘેર જઈએ તાન.
હા, એ હા.
પલન હેડ, અમે હેડીએ તાન આપણો ઘેર.
સંજય, હવે તો તમે બેસ્યો બરોબર?
હારું હારું. હા, અમે તો વાંધો નહીં, 5 વાગે અમે.
હો, હમણાં આવું એ તો હું પાછો.
એ હારું.
હો.
એ સંજય, તો પેલા વિજયભાઈને કહેતા હતા કે 5 વાગે 5 વાગે, તો આપણે તો દૂધ બૂધ બેહો બેહો દોઈ કાઢીએ.
હા, બે બે જો. હો હો.
તો ધોકો લઈને ઉભો રે.
હારું.
હો, લે તો મને ફાવે છે તો મને દોઈ કાઢો.
હા, તો બે બે દોઈ દઈએ. ભાઈ અંકાત જ જઈએ ગોમ્બો ભરાવા હો, મને લેતા જજો, એકલા ના મેલતા પા હો.
હા હા હા.